હું husen diwan, aajkal live news માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સાબરકાંઠા જિલ્લામાં આગામી લોકસભાની યોજાનાર ચૂંટણીની. ફૂલ ગુલાબી ઠંડીના માહોલમાં સાબરકાંઠામાં રાજકીય ગરમાવો એની ચરમસીમાએ પહોંચી ગયો છે. બંને રાજકીય પક્ષો પોતપોતાના ઉમેદવારોને જીતાડવા માટે અને કોણ ઉમેદવાર આવશે તેની લોબિંગમાં લાગી ગયા છે. સાબરકાંઠામાં જાણે ફૂલ ગુલાબી ઠંડી વચ્ચે ચૂંટણીનો માહોલ જોરદાર જામ્યો હોય તેમ છેક શહેરથી લઈને ગામડા સુધી ચૂંટણીની ચર્ચાએ જ ચકડોળે ચડી છે. ગત લોકસભાની ચૂંટણીમાં ગુજરાતના વડાપ્રધાન બનશે તે હેતુથી સમગ્ર ગુજરાતની 26એ 26 લોકસભાની બેઠક ગુજરાતની પ્રજાએ નરેન્દ્ર મોદીને અને ભારતીય જનતા પાર્ટીને આપી હતી. પરંતુ ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર તેમજ વિકાસના નારા સાથે સત્તાની ધુરા સંભાળનાર ભારતીય જનતા પાર્ટીએ કેટલાક અંશે લોકોને આજે એવો અહેસાસ થઈ રહ્યો છે કે પોતે ભાજપે આપેલા વચનો પર નિષ્ફળ નીવડી રહ્યા છે. 4.5 વર્ષની લાંબી ઇનિંગ્સ બાદ હવે છેલ્લી ઓવરોમાં ભાજપ ધુઆધાર બેટિંગ કરી રહ્યું છે. ક્યારેક સવર્ણોને 10% અનામત બિલ આપી તો ક્યારેક અયોધ્યાના મુદ્દે વટહુકમ લાવવાની વાત કરી. પરંતુ ગમે તે હોય, મતદારોને હવે એવો અહેસાસ થઈ રહ્યો છે કે હથેળીમાં ચાંદ બતાવી અને સત્તાધારી પક્ષે લોકોને છેતર્યા છે. હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે. ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. બંને રાજકીય પક્ષો ચૂંટણીના શસ્ત્રો સજાવી રહ્યા છે. ઉમેદવારોની પસંદગી પ્રક્રિયાની પણ શરૂઆત થઈ ગઈ છે. હવે જોવાનું એ રહ્યું છે કે કયો પક્ષ કોણ ઉમેદવાર મેદાનમાં ઉતારે છે. કોંગ્રેસ સાબરકાંઠા જિલ્લામાં અને અરવલ્લીમાં સારી એવી પકડ ધરાવે છે. સાબરકાંઠામાં કોંગ્રેસના એક એમએલએ છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીના કુલ 2 એમએલએ છે. અરવલ્લી જિલ્લામાં કોંગ્રેસના 3 એમએલએ છે. જિલ્લા પંચાયત અરવલ્લી કોંગ્રેસ પાસે છે. મોટાભાગની તાલુકા પંચાયતો પણ કોંગ્રેસ પાસે છે. સાબરકાંઠા જિલ્લામાં પણ એ જ પરિસ્થિતિ છે. જિલ્લા પંચાયત કોંગ્રેસ પાસે છે, જ્યારે કેટલીક તાલુકા પંચાયતો પણ કોંગ્રેસ પાસે છે. કોંગ્રેસનું સંગઠન હાલ જાણે કે મૃતપ્રાય અવસ્થામાં હોય એવો અહેસાસ થઈ રહ્યો છે, કારણ કે તાજેતરમાં જ મોડાસિયા પાટીદાર સમાજવાડીમાં કોંગ્રેસની જનમિત્ર શિબિર યોજાઈ હતી. himatnagar તાલુકાના કુલ 332 બૂથો પૈકી એક બૂથ ઉપર બે એટલે કે કુલ 668 જનમિત્રો પૈકી માત્ર 100 થી 150 જનમિત્રો જ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગમાં પ્રદેશની નેતાગીરી હાજર હતી, તેણે પણ ટકોર કરી હતી, પરંતુ બધું જ શાંતિથી પતાવી અને મિટિંગ પણ પરિપૂર્ણ કરી દેવામાં આવી હતી. થોડાક સમય પહેલા તારીખ 10મીના રોજ himatnagar ખાતે જિલ્લા કોંગ્રેસ કારોબારીની એક મિટિંગ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જ મળી હતી, જેમાં સાબરકાંઠા જિલ્લાના પ્રભારી બાબુજી ઠાકોર, માણસાના પૂર્વ ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા. જિલ્લાની કુલ 200 થી 250ની કારોબારી હોવા છતાં માત્ર ગણાગાંઠા 20 થી 25 માણસો જ કારોબારીમાં ઉપસ્થિત હતા, જેથી નિરીક્ષક પોતે પણ નારાજ થયા હતા અને તેમણે જિલ્લાના સંગઠન વિશે ટકોર કરી હતી. અને તેમણે તો ખુલ્લે આમ એવું પણ કહ્યું હતું કે જેણે હોદ્દા લઈ અને કામ ન કરવું હોય તેને પાર્ટીને છોડી દેવી જોઈએ અને હોદ્દાનો ત્યાગ કરવો જોઈએ. પરંતુ હાલ જાણે કે કોંગ્રેસનું સંગઠન મૃતપ્રાય અવસ્થામાં છે. જો આવા સંજોગોમાં લોકસભાની ચૂંટણી આવી જશે તો કોંગ્રેસ માટે કપરા ચઢાણ હશે. જો કોંગ્રેસનું સંગઠન વેગવંતુ બને તો કોંગ્રેસ આ સીટ જીતવામાં સફળ પણ રહે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીમાં હાલના ચાલુ સાંસદ દીપસિંહ રાઠોડને પાર્ટી રિપીટ કરવાના મૂડમાં છે, પરંતુ કેટલાક અંશે પાર્ટીમાં અન્ય ઉમેદવારો પણ મેદાનમાં છે. દીપસિંહ આવે તો કદાચ ભાજપ માટે કપરા ચઢાણ સાબિત થઈ શકે અને જો ભાજપ નવા ઉમેદવાર મૂકે તો ભાજપ ફરીથી ચૂંટણી જીતવામાં સફળ પણ રહે. જોઈએ છે બંને રાજકીય પક્ષો કોને મેદાનમાં ઉતારે છે. સાબરકાંઠામાં સામાજિક સમીકરણો પણ ખૂબ છે. ક્ષત્રિય, પટેલ અને નિર્ણાયક મતદારો એસસી, એસટી, ઓબીસી, મુસ્લિમ મતદારો પર નિર્ણાયક છે. હવે જોવાનું રહ્યું છે કે કોંગ્રેસ અને ભાજપ કઈ જ્ઞાતિના ઉમેદવારો ઉતારી કયા ફેક્ટરથી આગળ વધી રહી છે, તે આગામી લોકસભાની ચૂંટણી કયા બેઝ પર લડાશે, વિકાસ પર લડાશે, જાતીય સમીકરણો પર લડાશે, તે તો આવનારો સમય જ બતાવશે. અમે ફરીથી આપને સાબરકાંઠા જિલ્લાના રાજકારણથી અવગત કરાવતા રહીશું. તે માટે જોતા રહો aajkal live news channel.